દુર્ગા આઠમ આ દિવસ ઘણી જગ્યાએ દેવીની વિશેષ પૂજા, હવન, કન્યા પૂજન અને જાગરણ કરવામાં આવે છે. મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે દેવી ચામુંડાના રૂપમાં પ્રગટ થયા હતા. નવરાત્રિની આઠમ તિથિએ દેવીની ખાસ પૂજા કરવાની પરંપરા છે, જે ત્રેતા યુગથી ચાલી રહી છે, જ્યારે શ્રી રામજીએ રાવણ ઉપર વિજયની કામના સાથે શક્તિ આરાધના કરી હતી. ત્યાર પછી દ્વાપર યુગમાં પણ શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને શરદ ઋતુની આઠમ તિથિએ દેવી પૂજનની વિધિ જણાવી હતી. દેવી મહાપુરાણ પ્રમાણે આઠમ તિથિએ દેવી પ્રગટ થયા હતા અને આ તિથિએ ભૈરવ પણ પ્રગટ થયા હતા. માર્કંડેય પુરાણમાં પણ દુર્ગાષ્ટમી અંગે ઉલ્લેખવામાં આવ્યું છે કે આ તિથિએ દેવી પૂજા કરવાથી દરેક પરેશાનીઓ દૂર થાય છે અને ક્યારેય દરિદ્રતા આવતી નથી. પૂજા અને માતાજીના નૈવેદ્ય જ્યોતિષાચાર્ય સચિન જોશીના જણાવ્યા અનુસાર આ વખતે શારદીય નવરાત્રિમાં ત્રીજની તિથિમાં વધારો જોવા મળ્યો હતો. એટલા માટે પંચાંગ અનુસાર 30મી સપ્ટેમ્બરના રોજ મહાષ્ટમી એટલે કે દુર્ગાષ્ટમી હવન અને નૈવેદ્ય થશે, જ્યારે 1 ઓક્ટોબરના રોજ મહાનવમીના નૈવેદ્ય મુહૂર્ત રહેશે. આ બંને તિથિએ 2થી 10 વર્ષ સુધીની કન્યાઓની પૂજા કરવી જોઈએ. આ કન્યાઓ સાથે એક બાળકને ભૈરવ સ્વરૂપ માનીને ભોજન કરાવવું જોઈએ. કન્યા પૂજાથી સુખ સમૃદ્ધિ વધે છે. કન્યાઓને બોલાવ્યા પછી તેમની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ બધાને ખીર કે શીરો, પૂરી સાથે અન્ય વસ્તુઓ ખવડાવવી જોઈએ. ભોજન પછી કન્યાઓના પગ ધોવડાવવા અને તેમના પગના અંગૂઠાની પૂજા કરો. આ પૂજામાં કંકુ, ચંદન, ફૂલ અને ચોખાનો ઉપયોગ કરો. ત્યાર પછી કન્યાઓની આરતી કરો અને શ્રદ્ધા પ્રમાણે તેમને દક્ષિણા, ફળ અને વસ્ત્ર દાન કરો. ત્યાર પછી કન્યાઓને પ્રણામ કરીને વિદાય આપો. કન્યા પૂજનથી દરિદ્રતા દૂર થાય છે અને દુશ્મનો ઉપર વિજય પ્રાપ્ત થાય છે. ધન અને ઉંમર વધે છે, ત્યાં જ વિદ્યા અને સુખ સમૃદ્ધિ પણ મળે છે. કઈ ઉંમરની કન્યાઓને કઈ દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે? તો 2 વર્ષની કન્યાઓને કુમારિકા કહેવામાં આવે છે અને તેમની પૂજાથી આયુષ્ય અને બળ વધે છે. તો 3 વર્ષની કન્યાઓને ત્રિમૂર્તિ કહેવાય છે. તેમની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. ત્યારબાદ 4 વર્ષની કન્યાઓને કલ્યાણી કહેવામાં આવે છે. તેમની પૂજાથી લાભ મળે છે. 5 વર્ષની કન્યાઓ રોહિણી હોય છે. તેમની પૂજાથી શારીરિક સુખ મળે છે. તો 6 વર્ષની કન્યાઓની પૂજા કરવાથી દુશ્મનો ઉપર વિજય પ્રાપ્ત થાય છે. તેમને કાલિકાનું સ્વરૂપ માનવામાં આવે છે. 7 વર્ષની કન્યાને ચંડિકા માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી સંપન્નતા અને ઐશ્વર્ય મળે છે. તો 8 વર્ષની કન્યા દેવી શાંભવીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમની પૂજાથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે. તો 9 વર્ષની કન્યા દુર્ગા મનાય છે. તેમની પૂજા કરવાથી દરેક કામનાની સફળતા મળે છે. ત્યાં જ 10 વર્ષની કન્યાને સુભદ્રા કહેવામાં આવે છે અને તેમની પૂજા કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે.